સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં છે દસ પાસ ઉપર જે નવી ભરતી આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. મિત્રો, જે રિઝર્વ બેંકમાં છે ઓફિસ એટેન્ડન્ટ માટેની આ ભરતી આવેલી છે, જેમાં લાયકાત ધોરણ દસ પાસ માગેલી છે. તો આ વિડીયોમાં છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈમાં જે છે ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો ઓફિસ એટેન્ડન્ટ માટેની પોસ્ટ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ, જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા છે પાંચસો ને બોતેર જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ લાયકાતની, તો ધોરણ દસ પાસ જે પણ ઉમેદવાર હશે તે આ ભરતી માટે લાયક ગણાશે અને આ ભરતીમાં ફોર્મ ભરાશે, એટલે કે ફોર્મ ભરી શકે છે. દસ પાસ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પચીસ વર્ષ સુધીની વયમર્યાદા જે પણ ઉમેદવાર ધરાવતા હશે તે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદામાં મિત્રો છે અનામતનો લાભ છે મળવાપાત્ર થાય છે, એટલે કે જે અનામતમાં પાંચ વર્ષ કે દસ વર્ષની જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે અનામત કેટેગરીને, તે આ ભરતીમાં પણ છે તેમને મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ, અરજી ક્યારે કરી શકો? તો અરજી તમે છે પંદર જાન્યુઆરીથી લઈને ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ આવશે મિત્રો, બે હજાર છવ્વીસ સુધી છે તમે આની અરજી છે તે કરી શકશો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે પગાર ધોરણ કેટલો છે? તો આ ભરતીમાં પગાર ધોરણની વાત કરીએ તો ચોવીસ હજાર બસો ને પચાસ જેવો છે તમને છે આ ભરતીમાં પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો તેમાં જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ આ ત્રણ કેટેગરીના ઉમેદવારો છે પાંચસો ને એકત્રીસ રૂપિયા જેવી છે અરજી ફી છે ભરવાની રહેશે. ત્યારબાદ એસસી, એસટી અને પીડબ્લ્યુડી અને એક્સ સર્વિસમેનની વાત કરીએ તો તેણે છે ઓગણસાઠ રૂપિયા જેવી અરજી ફી છે જે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ, પરીક્ષા કઈ રીતના હશે? તો પ્રથમ પરીક્ષા છે તે એકસો વીસ ગુણની એમસીક્યુ પ્રકારની પરીક્ષા છે તે રહેલી હશે અને બીજી પરીક્ષાની વાત કરીએ તો એ ભાષાની ટેસ્ટ છે તમારી પાસે લેવામાં આવશે, કે લોકલ ભાષા તમને આવડે છે કે નહીં તે અંગેની ભાષા અંગેની ટેસ્ટ છે તમારી જે છે બીજી પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ હવે જે પહેલી એમસીક્યુ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે તેનો સિલેબસ જોઈએ તો તેમાં રિઝનિંગ છે તે ત્રીસ ક્વેશ્ચન અને ત્રીસ માર્કનું પૂછાશે. બીજું છે જનરલ ઇંગ્લિશ ત્રીસ ગુણના પ્રશ્ન અને ત્રીસ માર્ક. ત્રીજું છે જનરલ અવેરનેસના ત્રીસ પ્રશ્ન અને ત્રીસ માર્ક છે. ચોથું છે નંબર એબિલિટીના ત્રીસ ગુણ અને ત્રીસ માર્ક રહેલા છે. ટોટલ એકસો વીસ પ્રશ્ન અને એકસો વીસ માર્ક એના રહેલા છે અને નેવું મિનિટનો સમયગાળો તમને છે જે આ પ્રથમ પરીક્ષા માટે આપવામાં આવશે. એટલે કે તમારે પેપર પૂરું કરવાનો સમય છે નેવું મિનિટ છે રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આની ફોર્મ ભરવા માટેની સત્તાવાર વેબસાઇટ કઈ છે? તો મિત્રો, આરબીઆઈની ભરતી છે તો આરબીઆઈની સત્તાવાર વેબસાઇટ છે W W W dot R B I dot ORG dot in. આરબીઆઈની official અથવા તો સત્તાવાર વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આના ફોર્મ અને છે વધારાની માહિતી છે તે આ ભરતી વિશેની મેળવી શકશો. ત્યારબાદ ગુજરાતમાં કેટલી જગ્યા છે તે પણ આપણે જોઈ લઈએ તો ગુજરાતમાં અમદાવાદમાં ઓગણત્રીસ જેટલી જગ્યા ઉપર છે જે જગ્યા ટોટલ રહેલી છે ગુજરાતની. ત્યારબાદ પરીક્ષાની તારીખની વાત કરવી વાત કરીએ તો અઠ્યાવીસ ફેબ્રુઆરી અને એક માર્ચ બે હજાર છવ્વીસ સંભવિત તારીખ મિત્રો જે આપી દીધી છે. આ અઠ્યાવીસ ફેબ્રુઆરી અથવા તો એક માર્ચના રોજ છે તમારી જે છે આની લેખિત પરીક્ષા લેવામાં આવશે.